નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગાંધીનગર ખાતે સાયકો કિલરનું એન્કાઉન્ટર કઈ રીતે કરવામાં આવ્યું, જાણો સમગ્ર ઘટનાક્રમ સિલસિલાબંધ. ગાંધીનગરના ઇતિહાસમાં થયેલા પહેલા એન્કાઉન્ટર સમયે એક્શન થ્રિલર ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ દરમિયાન એલસીબી કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહની કોણી ઉપર તેમજ એક પીએસઆઈ તથા પીઆઈ વાળાની સાવ લગોલગથી ગોળી વીંજીને પોલીસ વાનનો કાચ તોડી નીકળી હતી. આમ બે પોલીસ કર્મીથી એક ઇંચ દૂર જ ગોળી નીકળી ગઈ હતી. તો ત્રેવીસ સપ્ટેમ્બરે રાજકોટના માંડા ડુંગરથી ઝડપાયા બાદ વિપુલને ગાંધીનગર પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોવીસ સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર એલસીબી આરોપી વિપુલ પરમારને લઈ અને ઘટના સ્થળ એટલે કે અંબાપુર કેનાલ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે ચાર પિસ્તાલીસ વાગે પહોંચી હતી. આરોપીની સાથે એલસીબી પીઆઈ દેવાનસિંહ વાળા અને હાર્દિક પરમારની બે ટીમ હતી. બે અલગ અલગ ગાડીમાં ટીમ રવાના થઈ હતી. તો આગળની ગાડીમાં બે પીએસઆઈ, ડ્રાઈવર અને આરોપી વિપુલ હતા, જ્યારે પાછળની ગાડીમાં પીઆઈ વાળા અને પીઆઈ હાર્દિક પરમાર તથા અન્ય પોલીસ કર્મીઓ બેઠા હતા.
વીસ તારીખના રોજ અડાલજની આંબાપુર કેનાલ ઉપર એક મર્ડરનો બનાવ બન્યો હતો. રાત્રિમાં લગભગ સવારે એક વાગ્યાની આજુબાજુ એમાં આરોપીએ વૈભવ નામના એક માણસને સ્ટેબિંગ કરીને અને માર્યો હતો અને વૈભવની સાથે એની એક મિત્ર પણ હતી, આને પણ ઇન્જરી થઈ હતી. આ ગુનાના અનુસંધાને જ આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમારની ઓળખ થઈ અને આરોપીને શોધખોળ કરીને અને પોલીસ દ્વારા એને પકડવામાં આવેલ. શરૂઆતમાં Ahmedabad crime branch, Gandhinagar police અને એટીએસની એક સંયુક્ત કામગીરીની તહેત આ આરોપીને પકડવામાં આવ્યો અને પછી ગાંધીનગર પોલીસને આજે આરોપી આપવામાં આવેલ હતો. આરોપીનું મેડિકલ કરાવવામાં આવેલ અને પછી કાયદેસરની અટક કરવામાં આવેલ. આ ગુનાની તપાસ એલસીબીને સોંપવામાં આવેલ હતી અને આ ગુના અંગે આરોપીને કાયદેસરનું અટક કર્યા પછી પંચોને સાથે લઈ અને ગુનાવાળી જગ્યાનું એક રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે આરોપીને સાથે લઈને અને એલસીબીના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ગુનાવાળી જગ્યા ઉપર પહોંચ્યા. ગુનાવાળી જગ્યા ઉપર આશરે પોણા પાંચ વાગેની આજુબાજુ પોલીસ ટીમ દ્વારા પહોંચવામાં આવેલ અને પછી ત્યાં જ્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનો હતો ત્યાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પરમાર પોલીસના અધિકારીની પોલીસના અધિકારીનું હથિયાર ઝૂંટવી લઈ અને પછી પોલીસ ઉપર ફાયરિંગ કરવામાં આવેલ. આ ફાયરિંગ દૌરાન આ ટીમમાં સામેલ એલસીબીના પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહને ઇન્જરી થયેલ અને પછી આરોપીએ એલસીબીની પોલીસ કર્મચારીઓની જે વ્હીકલ્સ હતા સાથે આ ઉપર પણ ફાયરિંગ કરવામાં આવ્યો અને આ ફાયરિંગની જવાબી કાર્યવાહીમાં એલસીબીના અધિકારી કર્મચારીઓ દ્વારા પોતાના સૌ બચાવમાં જવાબી ફાયરિંગ કરવામાં આવેલ. એમાં આરોપી વિપુલ ઉર્ફે નીલ વિષ્ણુભાઈ પટેલની મૃત્યુ થયેલ છે અને જે પોલીસ કર્મચારી રાજેન્દ્રસિંહ ઇન્જર્ડ થયા છે, આને પણ અપોલો હોસ્પિટલમાં એડમિટ કરાવવામાં આવેલ, ત્યાં એ સારવાર હેઠળ છે. આની પણ જે ઇન્જરી થઈ છે એનું ઓપરેશન ત્યાં ચાલી રહ્યો છે.
તો આરોપીને લઈને ટીમ સ્થળ ઉપર પહોંચી ત્યારે ગાડીમાં આગળની સીટ ઉપર ડ્રાઈવર અને ડ્રાઈવરની બાજુમાં એક પીએસઆઈ બેઠા હતા. પાછળની સીટમાં ડાબી બાજુ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ, વચ્ચે આરોપી વિપુલ અને આરોપીની જમણી બાજુ પીએસઆઈ પાટડિયા બેઠા હતા. સ્થળ ઉપર ગાડી ધીમી પડતા આરોપીએ જમણી બાજુ બેઠેલા પીએસઆઈની ડાબી બાજુ કમરના ભાગેથી રિવોલ્વર ઝૂંટવી લીધી, જે બાદ ડાબી બાજુ બેઠેલા કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહે આરોપીને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસની ગાડીમાં જ આરોપી અને રાજેન્દ્રસિંહ વચ્ચે ઝપાઝપી થઈ હતી. આ દરમિયાન રાજેન્દ્રસિંહ આરોપીને ઉપર આવી ગયા ત્યારે આરોપીએ રાજેન્દ્રસિંહ ઉપર ફાયરિંગ કર્યું હતું.
એ એક્ઝેક્ટ હાલ માહિતી છે નહીં, પરંતુ બે ગાડીમાં જે છે એ આશરે છ સાત લોકો હશે.
કોઈ સર, હા.
હા, પાટડિયા પીએસઆઈ.
સાહેબ, ફરી વખત મારો પ્રશ્ન રિપીટેશન કરું છું. જ્યારે પણ સ્થળ પર પંચનામું થતું હોય છે ગુનેગારને લઈને, આપે જવાબ નથી આપ્યો, ફરીવાર પૂછું છું, જ્યારે સ્થળ ઉપર પંચનામું થતું હોય છે ત્યારે સરકારી કેમેરામેન સાથે રાખવાનો હોય છે કે નથી રાખવાનો? આવી કોઈ જોગવાઈ છે કે નથી?
ના, સરકારી કેમેરાને એ રાખવાની કોઈ એવી કોઈ જરૂરિયાત નથી, કોઈ જરૂરિયાત રહેતી નથી. જ્યારે આ બનાવમાં એવું બન્યું છે કે જ્યારે પંચનામું કરવા માટે વ્હીકલને રોકવામાં આવ્યો, યા રોકવાનું હતું આ જગ્યાએ, તે જ વખતે એ હથિયાર જૂઠવીને અને પોલીસ ઉપર ફાયરિંગ કરેલ અને પછી જ્યાં પોલીસ ઉપર ફાયરિંગ કરતા જ હથિયાર જૂઠવાની જે ઘટના બની તે જ વખતે જે વ્હીકલ રોકવામાં આવ્યો અને પછી પાછળનું વ્હીકલ પર રોક્યો. તો જ્યારે આપણે સ્થળ પર ઉતરીને યા સ્થળ પર રોકાવીને અને પછી પંચનામું જે સ્ટાર્ટ કરવામાં આવે, આ પહેલાં જ આ આ જો મરણ જનાર આરોપી છે આના દ્વારા આ પ્રકારનું જે છે કે નહીં પોલીસ ઉપર ફાયરિંગ અને હુમલો કરવામાં આવેલ છે, જેથી જેથી આ ઘટનાક્રમ ત્યાર તે વ્હીકલના અંદર જ્યારે પોલીસના કર્મચારીઓ હતા અને આરોપી હતા ત્યાર ત્યારે જ જે છે કે નહીં એ શરૂઆત થઈ ગઈ હતી. એ જે એ જે હથિયાર જૂઠ્યો છે એ વ્હીકલમાં જ વ્હીકલમાં જે છે કે નહીં જૂઠ્યો.
તો રાજેન્દ્રસિંહને હાથના ડાબી બાજુ કોણીની ઉપર ગોળી વાગી અને આગળ બેઠેલા પીએસઆઈ પાસેથી પસાર થઈ અને પોલીસનો ગાડીનો આગળનો કાચ તોડી બહાર નીકળી ગઈ હતી. રાજેન્દ્રસિંહને ગોળી વાગતા જ તેઓ બાજુમાં આવી ગયા હતા, જેથી આરોપી રાજેન્દ્રસિંહ તરફનો દરવાજો ખોલી હાથમાં હથકડી હોવા છતાં બહાર નીકળી ગયો હતો. તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સાયકો કિલરની ડેડ બોડી રાખવામાં આવી હતી. પોલીસે કેનાલ વિસ્તારને કોર્ડન કરી રાખી પંચનામાની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આજે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે સાયકો કિલરનું પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. એફએસએલની ટીમ તેમજ તજજ્ઞ ડોક્ટરોને સાથે રાખીને આરોપીનું પોસ્ટમોર્ટમ કરાશે, જેની વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે.